દર્શક મિત્રો, આ સ્મૃતિવનમાં જેમના નામો મૂકેલા છે એ લોકો ભૂકંપની અંદર મૃત્યુ પામેલા લોકોના smriti માટે મૂક્યા છે, એટલા માટે જ આ smrutivan તરીકે નામ આપવામાં આવ્યું છે. ત્યારબાદ હવે અમે જુઓ જઈ રહ્યા છીએ વોકિંગ પર, ઝડપથી ચાલતા ચાલતા પહોંચીએ છીએ, તમે જોઈ શકો છો. ત્યારબાદ અમે ઉપર જ ગઈ અને જોયું તો ઘણા બધા લોકો આ રીતે યોગા કરી રહ્યા હતા. એ સાથે સાથે અહીંયા આગળ તમે જોશો તો વંદનાજી પણ યોગા કરી રહ્યા છે, કસરત કરી રહ્યા છે, આપ જોઈ શકો છો. આ કસરત બાદ થાકીને અમે નાસ્તાની મજા લીધી. એ તૈયાર થઈ રહી છે અમારી સેવ ખમણી, જલારામ સેવ ખમણીમાંથી લીધેલી છે, જુબેલી ગ્રાઉન્ડ પર આવેલું છે. હવે તમે જોઈ શકો છો સૌથી પહેલી ડીશ વંદનાએ જ લઈ લીધી છે, એના પરથી તમે સમજી શકો. અને હવે અંતે તમને હું ભુજિયાના દ્રશ્ય ઉપર નીચેથી પૂરેપૂરું ભુજિયાનું દ્રશ્ય બતાવી રહ્યો છું. અને હવે આ છે અમિતભાઈના મંતવ્યો, એ આપ જોઈ શકશો. એ તમને આ બધું આગળ હવે પૂરેપૂરો વિડીયો જોઈ શકશો, ખાસ જોવાનું ચૂકશો નહીં.
દર્શક મિત્રો, અમે આવી ગયા છીએ ભુજના સ્મૃતિવનમાં. આ એમનું પ્રાઇઝ લિસ્ટ છે, જે ટિકિટ છે, પાર્કિંગની ટિકિટ છે, એના વિશે છે. આ માત્ર અહીંયા મોર્નિંગ વોક માટે સવારના વહેલી સવારે 9 વાગ્યા સુધી ફ્રી હોય છે, તો આ ટિકિટનો દર તમે જોઈ શકો છો. હવે તમને જે હું માહિતી આપી રહ્યો છું એ સ્મૃતિવનની છે. તો આ મિયાવાકી ફોરેસ્ટ જે ભુજની અંદર આવેલું છે એ દુનિયાનું સૌથી મોટું ફોરેસ્ટ છે, જંગલ છે, જે સ્મૃતિવનમાં આવેલું છે. અને મિત્રો, અહીં તમને આશ્ચર્ય થશે, 5 લાખ જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે. 79 પ્રકારની પક્ષીઓની પ્રજાતિઓ અહીંયા વસવાટ કરે છે. 150 કરતાં અથવા તો 150 જેટલા વૃક્ષોની વેરાયટી તમને અહીંયા જોવામાં આવે છે. અને આ જે ટેકનિક છે એ જાપાનીઝ ટેકનિક છે. એ ઝડપથી વૃક્ષો ઉછેરી શકે એટલા માટે આ ટેકનિકનો અહીંયા ઉપયોગ કરવામાં આવ્યો છે. અને આ જે smrutivan છે એ ભૂકંપની અંદર જે લોકો મૃત્યુ પામ્યા એમની યાદગીરી માટે, એમની smriti માટે ખાસ આ smrutivan મેમોરિયલ બનાવવામાં આવ્યું છે. તો તમે આ જોઈ શકો છો. હવે આ જે ટેકનિક છે એ ટેકનિકની અંદર કેટલાક ચેક ડેમ્સ પણ છે, જેના કારણે એ વૃક્ષોને પાણી પૂરું પાડી શકાય એટલા માટે. અને આ જે smrutivan છે એ ખાસ કરીને 470 એકરની અંદર ફેલાયેલું છે, એ બહુ મોટી ઉપલબ્ધિ છે આપણા માટે. તો આ સ્મૃતિવનની મુલાકાત લેવાનું આપ ચૂકશો નહીં અને અવશ્ય આ મુલાકાત લેશો. તો હવે તમને આગળ દેખાડીએ અલગ અલગ દ્રશ્ય. જો દોસ્તો, આ સ્મૃતિવનની કેન્ટીન છે, જય ગુરુદત્ત કેન્ટીન. ટી, કોફી, દાબેલી, વડાપાઉં, આલુ પરાઠા, અલગ અલગ બધી વસ્તુઓ પણ અહીંયા મળે છે. એ પણ તમે સવારમાં લાભ લઈ શકો છો. જો ફ્રેન્ડ્સ, આ બેનર તમને દેખાય છે, એમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી દેખાઈ રહ્યા છે. આ દુનિયાનું સૌથી મોટું મિયાવાકી ફોરેસ્ટ જે છે એ આપણા કચ્છ ભુજની અંદર સ્મૃતિવનમાં આવેલું છે. આપણને ખ્યાલ પણ ન હોય મિયાવાકી ફોરેસ્ટ, એના પરથી આપણે સમજીએ આ એક જાપાનીઝ ટેકનોલોજી થી બહુ ઝડપી ઓછા સમયની અંદર વધુ વૃક્ષોનું વાવેતર થાય એવું એક ડૉક્ટર આકીર મિયાવાકી એમને આ લોન્ચ કરેલું છે. તો તમે મતલબ એમને આની શરૂઆત કરી. તો દુનિયાનું સૌથી મોટું આ જે smrutivan છે, એટલે મીન્સ કે આ જે મિયાવાકી ફોરેસ્ટ છે એ આપણા ભુજિયા ડુંગર પર આવેલું છે. આપણને ખ્યાલ પણ ન હોય, આપણે કચ્છના છીએ છતાં પણ આપણને ખ્યાલ નથી, અને બહુ ઓછા સમયની અંદર આને ડેવલપ કરવામાં આવ્યું છે. તો હું તમને અત્યારે આજે દેખાડી રહ્યો છું એ મિયાવાકી ફોરેસ્ટના દ્રશ્યો છે. અંદાજિત 1 લાખથી પણ વધારે, 3 લાખ જેટલા વૃક્ષોનું વાવેતર અહીંયા થવાનું છે, થઈ રહ્યું છે. તો એ તમે જોઈ શકો છો. ફરીથી તમને એ બેનર હું દેખાડું છું. અહીંયા ઝોન 6 જુઓ તમે, આ એનું દ્રશ્ય છે. જો લખેલું જ છે, welcome to world's biggest Miyawaki forest, બરાબર. તો હવે આગળ આપણે જોઈએ અહીંયા કેવા વૃક્ષો છે. જુઓ, ઘટાદાર વૃક્ષો અહીંયા વાવ્યા છે. બહુ ઓછા સમયની અંદર આ પૂરું ફોરેસ્ટ ડેવલપ કરવામાં આવ્યું છે. મિત્રો, અહીં જે આપ નામ જોઈ રહ્યા છો એ ભૂકંપ 2001માં જે આવ્યો એમાં જે દિવંગત થયા, એમાં જે એમના મૃત્યુ થયા, એમના માટે એમની સ્મૃતિમાં, એમની યાદમાં આ પૂરું smrutivan બનાવવામાં આવ્યું છે. તમે અહીં જોઈ શકો છો આ બધા જે નામ લખેલા છે, જુઓ બધા તમને અહીંયા તો આ મોટા ભાગે એક જ પરિવાર, બે પરિવારના નામ દેખાય છે, ગોહિલ અને ગોસ્વામી પરિવાર. એવી રીતે જેટલા જેટલા પણ લોકો આ ભૂકંપની અંદર એ મૃત્યુ પામ્યા એમની બધાની નેમ પ્લેટ્સ એટલે કે એમની smriti અહીંયા મૂકેલી છે. આવી રીતે આ પૂરેપૂરા આ જે આખું દ્રશ્ય છે, અહીંયા એક નાનકડું પોન્ડ છે, તળાવ છે, આમાં જે સામે તમને નેમ પ્લેટ્સ દેખાઈ રહી છે એ બધા જ ભૂકંપની અંદર મૃત્યુ પામેલા લોકોના નામની અહીં smriti કરેલી છે. જુઓ, લોકો અત્યારે વોકિંગ માટે આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો આ લોકો પણ ઓળખીતા લાગે છે, મોર્નિંગ વોકમાં આવ્યા છે. જો ફ્રેન્ડ્સ, હવે ધીમે ધીમે થાક લાગી રહ્યો છે. આ પર્વતારોહકો ધીમે ધીમે પર્વત પર હવે ગતિ થોડી ધીમી થઈ ગઈ છે. શરૂઆતમાં ઉત્સાહ વધારે હતો, હવે થોડો ધીમે ધીમે થાક લાગી રહ્યો છે, પણ મજા આવે છે. સવારમાં આ રીતે વોકમાં આવ્યા હોઈએ તો બહુ સારું લાગે.
જો દર્શક મિત્રો, હવે તમને અહીંયાથી ભુજીયો નજીકથી દેખાશે. હવે બસ પહોંચવા આવ્યા છીએ ઉપર trekking માં. સરસ મજાનું બનાવ્યા છે વોકિંગ ટ્રેક, બહુ સરસ છે, મજા આવે એવા છે. હવે અહીં જે આ બાજુ જે નેમ પ્લેટ્સ લખેલી છે એ Bhuj તાલુકાના ગામડાઓમાં જે લોકો ભૂકંપ દરમિયાન જેમના મૃત્યુ થયા એમની છે. અને હજુ આ વોકિંગ ટ્રેક કન્ટિન્યુ છે, ઉપર નીચે ઉપર નીચે એમ થતાં પૂરા આ રીતે આડાઅવળા ટ્રેક બનાવેલા છે. બહુ મજા આવે એવું છે. સવારમાં તો જો વહેલી સવારે આવી જઈએ તો બહુ મજા આવી જાય, બહુ સારી એવી કસરત થઈ જાય, સરસ મજાની વોકિંગ પણ થઈ જાય. ઓક્સિજનની માત્રા પણ સવારે બહુ સારી હોય એટલે શરીર એકદમ હેલ્ધી, તંદુરસ્ત અને શરીરમાં સ્ફૂર્તિ આવી જાય, પૂરો દિવસ તમારો સારો જાય. જો ઘણા બધા લોકો આ રીતે trekking માટે આવતા હોય છે. સામેથી જે લોકો આવે છે રિટર્ન આવી રહ્યા છે, વહેલા પહોંચી ગયા હશે ઉપર, જોઈ શકો છો તમે. હવે અત્યારે આ લોકોને ટાર્ગેટ આપેલું છે એટલે અત્યારે હવે આ લોકો ઝડપથી ચાલી રહ્યા છે, કેમ કે સેવ ખમણી બેગની અંદર છે એટલે સેવ ખમણી રાહ જોઈ રહી છે, એટલા માટે આ લોકો હવે થોડા જલ્દીથી ચાલે છે. બસ જલ્દીથી ટાર્ગેટ અચીવ થઈ જાય એટલે સીધા સેવ ખમણીનો લાભ મળી જાય. તો મિત્રો બસ હવે ફાઇનલી અમે આવી ગયા છીએ અહીંયા, તમે જોઈ શકશો. હવે અહીંયાથી જે જીગ જેક ટ્રેક છે એમાં હવે ઉપર જવાનું છે, તો તમે જોઈ શકશો. હવે જે ટ્રેક છે એ અતિ મહત્ત્વના છે અને કહેવાય ને હર્ડલ્સ, વિઘ્નવાળા છે. હવે તમે જુઓ, હવે બસ અહીંયાથી જે ઉપર જવું એ થોડું અઘરું છે, અશક્ય નથી. જોઈ શકો છો હવે આ જે ટ્રેક છે તમને દેખાડી રહ્યો છું, આ છેક ઉપર સુધી જશે, ઝિગઝેક સાપ જેવા વળાંક લેતા ટ્રેક તમે જોઈ શકશો. જો દર્શક મિત્રો, આ નીચે જે સીન દેખાઈ રહ્યું છે એ માધાપરનું છે. માધાપર આપણે અહીંયાથી જોઈએ કેટલા વિસ્તારની અંદર છે જુઓ. અને આ પૂરેપૂરું જંગલ જે અત્યારે વન કહીએ છીએ જેને smrutivan, એ ઉપરથી લીધેલું આ દ્રશ્ય છે, જોઈ શકો છો તમે. યસ દર્શક મિત્રો જુઓ, હવે તમને માધાપર અહીંયાથી એકદમ વ્યવસ્થિત દેખાશે. અને આ બાજુનું જે દ્રશ્ય છે એ ભુજનું છે. Bhuj અને માધાપર હવે તો ભૌગોલિક દ્રષ્ટિએ એક જ થઈ ગયા છે. જો અમારા આ પર્વતારોહકો જોઈ રહ્યા છે દ્રશ્ય કેવું લાગે છે અહીંયાથી.
ધીમે ધીમે થાક લાગ્યો છે, પણ બેગની અંદર સેવ ખમણી છે એટલે એ ઉત્સાહ હજી અવિરત છે. સેવ ખમણી જઈને ખાવાની જ છે બસ. ગુજરાતી લોકોને તો ખાવા મળે એટલે પૂરું થઈ ગયું, કેમ કે આપણે ખાવાના જ એટલા શોખીન છીએ અને જરૂરી પણ છે. તો જુઓ, હવે સામે સૂર્ય પણ દેખાઈ રહ્યો છે. ધીમે ધીમે એ હવે સૂર્ય ઉપર જઈ રહ્યો છે અને અમે પણ હવે બસ એન્ડ ઉપર આવી ગયા છીએ, બસ પહોંચવા જ આવ્યા છીએ. સામે જે મંદિર નાનકડું દેખાય છે એ ભુજંગદેવ, એના પરથી નામ આ ભુજનું પડ્યું, એ મંદિર પણ દેખાઈ રહ્યું છે. અને આ જે છે એ કિલ્લો છે. જુઓ, હવે જે આપણે ભુજિયાનો કિલ્લો કહીએ છીએ, જે દૂરથી દેખાય છે આપણને, એ કિલ્લો હવે જુઓ નજદીક આવી ગયો છે. વિડીયોની અંદર તમને દેખાડી રહ્યો છું. જુઓ દર્શક મિત્રો, આ ભુજનું સીન છે, નજદીકથી આપને દેખાડી રહ્યો છું, જોઈ શકો છો. બસ અમે છેક પર્વત ભુજિયાની ઉપર, ડુંગરની ઉપર પહોંચી ગયા છીએ. જોઈ શકો છો, સરસ મજાનું દ્રશ્ય. એમાં પણ સવારમાં આવ્યા હોઈએ એટલે તો વાતાવરણ પણ એકદમ ફ્રેશ હોય અને મજા આવી જાય. તો દર્શક મિત્રો, ખાસ તમે આ સ્મૃતિવનની મુલાકાત લેશો. એમાં પણ જે મોર્નિંગ વોકની મજા છે એ તો અનેરી છે અને એ પણ મફતમાં છે, એટલે ખાસ મજા આવશે. So friends, finally we are on our destination at the peak of the Bhujia Hill. Bhujia Hill, ભુજિયા ડુંગરની ઉપર છેક શિખર ઉપર આવી ગયા છીએ. તમને પાછળ ભુજનું દ્રશ્ય દેખાઈ રહ્યું છે. એ સાથે સાથે તમને અહીં લોકો જે એક્સરસાઇઝ કરી રહ્યા છે, મજા લઈ રહ્યા છે, એ પણ દેખાડીએ. જો અહીં સામે લોકો છે એ કસરત કરી રહ્યા છે અને આ બાજુ એક શિલ્પ બનાવ્યું છે ભુજિયા હિલનું, એ તમે જોઈ શકો છો. અને અહીંયાથી પૂરેપૂરું દ્રશ્ય જે કિલ્લાનું છે એ આપ અહીંથી જોઈ શકો છો. લોકો સરસ રીતે એન્જોય કરી રહ્યા છે. સવારનું દ્રશ્ય તમને ખૂબ મજા આવી જાય એવું દ્રશ્ય છે. પૂરું Bhuj અહીંયાથી દેખાય. આ બાજુમાં જુઓ, લોકો આ રીતે મજા લઈ રહ્યા છે. તો તમે ચોક્કસથી મુલાકાત લેશો, તમને પણ મજા આવશે. અને અહીંયા જુઓ, અમારા સાથે આવેલા અમિત, આવૃત્તિ અને વંદના એ પણ અહીંયા બેઠા છે, તમે જોઈ શકો છો. જુઓ, આ ભુજનું દ્રશ્ય છે, તમે જોઈ શકો છો કેટલા વિસ્તારની અંદર Bhuj ફેલાયેલું છે એ આપણે આ વિડીયોના માધ્યમથી જોઈ શકીએ છીએ.
મારા મર્દ બીજાને.
જો અહીંયા યોગ મુદ્રાની અંદર બેઠા છે. ભુજિયાની સુંદર મજાની હવાનો આનંદ લઈ રહ્યા છે. લાગે છે જાણે સમાધિમાં હોય. જોઈ શકો છો.
મહાદેવ બેઠા હે પાર્વતી.
જોરથી હસો, હસો, હસવાની મજા લઈ રહ્યા છે. હસો.
હાથ પોળા કરી નાખશે આ બધા લાફિંગ ક્લબ. આનું લઈ લો પટેલ, આ લઈ લો. આનો પડઘો અહીંયા પડેલો.
મોર્નિંગ એક્સરસાઇઝ થઈ રહી છે, તમે જોઈ શકો છો.
જય સ્વામિનારાયણ.
જો મિત્રો, આ વોકિંગ બાદ નાસ્તો તો આપણને જોઈએ જ. તો આ ભુજની ફેમસ એવી જલારામ સેવ ખમણી, ત્યાંથી અમે સ્ટોલ પરથી ખમણી લાવ્યા છીએ. અત્યારે ડીશ રેડી થઈ રહી છે. બસ પૂરું ધ્યાન એમાં જ છે અત્યારે. બસ હવે વોકિંગ પછીની જે મજા છે એ લઈ જ લેવાની છે. સૌથી પહેલી ડીશ મને જુઓ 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 જુઓ, માણ ખાવા માટે કેટલા ઉત્સુક હોય છે એ આપણને ખ્યાલ આવે આના પરથી. સરસ. તો અત્યારે સેવ ખમણીનો ટેસ્ટ કેવો છે વંદનાજી, શું કહેશો?
બહુ સરસ છે.
એમને અહીંયા વોકિંગ કરવા અવાય કે નહીં?
અવાય ને.
એમ આ રીતનો નાસ્તો હોય આ રીતે તો ખાસ વોકિંગ કરો.
બહુ જ મજા આવી ગઈ. રોજ અવાય. નાસ્તો ન હોય તો પણ અવાય.
એવું છે, વાહ સરસ. જોઈ શકો છો, હવે અમે સેવ ખમણીની મજા લઈ રહ્યા છીએ. બસ સેવ ખમણીની ડીશ રેડી જ છે, બસ હવે લઈએ અને પછી આપણે રિવ્યૂઝ લેશું, મંતવ્ય લઈશું કે આ વોકિંગમાં કેવી મજા આવી. વિશેષ માહિતી પણ આ બ્લોગમાં તમને આપવામાં આવશે, તો આ બ્લોગને અંત સુધી જોશો, સ્કીપ ન કરશો એવી અપેક્ષા.
જોઈ શકો છો દર્શક મિત્રો, હવે અંતે તમને ભુજિયાના હું દ્રશ્ય દેખાડી દઉં. Full scenery of Bhujia hill અહીંયાથી જોઈ શકો છો. અને આ પાર્કિંગ માટેનું સ્થળ છે, પાર્કિંગ છે, જોઈ શકો છો, બહુ સરસ છે. હવે આપણે અત્યારે અમિતભાઈના રિવ્યુ લેવાના છીએ. સ્મૃતિવનની જે વોકિંગ છે, સ્પેશિયલી વોકિંગ ટ્રેક, એમાં કેવી મજા આવે છે એ આપણે એમને પૂછીશું. જોઈ શકો છો, વેકેશનનો માહોલ છે તો ગાડીઓ સવારથી શરૂ થઈ ગઈ છે. અત્યારે જો આ લાઈનમાં બધી ગાડીઓ ઊભી રહી ગઈ છે. આ બધા સ્મૃતિવનની મુલાકાત માટે જ આવે છે. ફરીથી કહી દઉં કે 9 વાગ્યા સુધી સવારે એન્ટ્રી ફ્રી હોય છે, ત્યારબાદ 20 રૂપિયા ટિકિટ હોય છે. આ વોકિંગ ટ્રેકની પણ ટિકિટ હોય છે. હવે આપણે વાતચીત કરીએ અમિતભાઈ સાથે, તો આપણે એમને પૂછીએ એમને કેવી મજા આવી, કેવો એમનો અનુભવ રહ્યો. અમિતભાઈ, દર્શક મિત્રોને જણાવશો કે અહીં કેવી મજા આવે છે?
જી, smrutivan ઉપર trekking કર્યું તો બહુ આનંદ આવ્યો. પ્રકૃતિ સાથે સમય વિતાવ્યો તો એની એક મજા જ અલગ છે. આપણે કોન્ક્રીટના જંગલોની અંદર રહીએ છીએ, પણ બેઝિકલી આપણે મેડ બાય નેચર જ છીએ, પ્રકૃતિનો એક ભાગ છીએ. તો પ્રકૃતિની વચ્ચે જ્યારે આપણે સમય વિતાવીએ છીએ ત્યારે એનો જે આનંદ છે એ આનંદ વર્ણવી ન શકાય એવો છે. એને તો મહેસૂસ કરવો જોઈએ અને મહેસૂસ કરવા માટે અહીંયા પધારજો, બહુ જ મજા આવશે. વચ્ચે ટ્રેક પોઈન્ટ ઉપર ટ્રેક કરતા જઈએ છીએ તો વચ્ચે પોઝ પોઈન્ટ આવે છે, જે આપણને પ્રેરણા આપે છે કે આપણે પણ આપણા જે ફાસ્ટ લાઈફ જીવી રહ્યા છીએ એમાં પણ પોઝ લઈએ અને આવા નેચર સાથે આપણે સમય વિતાવીએ. ખૂબ મજા આવી, એકદમ ફ્રેશ તાજી હવાનો આનંદ માણ્યો અને ઉપર નાસ્તાનો પણ આનંદ માણ્યો. તમે પણ પધારજો, આનંદ આવશે.